સુરતના વરાછા વિસ્તારમાં વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહની કોલેજ મળે તે માટે વારંવાર રજૂઆત કરવામાં આવતી હતી, ત્યારે હવે વર્ષો જૂની સરકારી સાયન્સ કોલેજની માંગનો ટૂંક સમયમાં અંત આવશે. શિક્ષણ વિભાગ દ્વારા સન 2025-26ના વાર્ષિક બજેટમાં 52 કરોડ રૂપિયાની જોગવાઈ કરવા દરખાસ્ત કરવામાં આવી હતી, ત્યારે લસકાણા પાસેના વાલક પાટિયા પાસે સાયન્સ કોલેજ માટેની જગ્યા ફાળવવામાં આવી છે અને કોલેજના બાંધકામની કામગીરી વહેલી તકે પૂર્ણ થશે તેવું શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું. તો વરાછા, મોટા વરાછા, કામરેજ સિવાયના અનેક એવા વિસ્તારોમાં લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને આ વિદ્યાર્થીઓને સરકારી કોલેજમાં અભ્યાસ કરવાની વ્યવસ્થા ઊભી થાય તે ખૂબ જ જરૂરી હતી. વિશેષ કરીને વિદ્યાર્થીઓ માટે મેડિકલ ક્ષેત્રની અંદર પોતાની કારકિર્દી ઘડવા માટે કોઈ પણ સરકારી કોલેજ ન હોવાના કારણે મુશ્કેલીઓ ઊભી થઈ રહી હતી, ત્યારે હવે તે મુશ્કેલીનો અંત આવશે.
આવતા વીકથી આ 17,000 ચોરસ મીટર જગ્યાની અંદર સાયન્સ કોલેજનું ભવ્ય ભવન નિર્માણ માટેનું પ્લાનિંગ કરી રહ્યા છીએ. આવનારા સમયમાં પ્લાનિંગ અને ટેન્ડરિંગ થયા બાદ અમે સાયન્સ કોલેજનું ખાતમુહૂર્ત કરશું. સુરત શહેર, સુરત જિલ્લાના માટે આ ગૌરવરૂપ વાત છે કે સાયન્સ કોલેજ જ્યારે વરાછા સાયન્સ કોલેજ વાલક વિસ્તાર, કામરેજ અને વરાછાના બોર્ડર પર બનવાની છે, ત્યારે દરેક વિદ્યાર્થીઓને એમનો લાભ મળશે. આવનારા સમયમાં વિશ્વ સમકક્ષ સાયન્સના જે સાયન્સ ફેકલ્ટી જે શરૂ કરવી જોઈએ એ તમામ ફેકલ્ટીઓ આ સાયન્સ કોલેજની અંદર અમે પ્લાનિંગ કરીશું. આ એક વિઝનથી અમે આગળ વધી રહ્યા છીએ. એનું કોલેજનું ભવન પણ એ રીતે બનાવીશું કે સ્ટેપ બાય સ્ટેપ જે રીતે જગ્યાની જરૂર પડે એ રીતે અમે એનું વધારો કરતા જશું. આજે ખુશીની વાત છે કે 52 કરોડ રૂપિયા રાજ્ય સરકારે એસએમસીને આપ્યા. એસએમસીએ આજે અમને 17,000 ચોરસ મીટર જગ્યા સાયન્સ કોલેજના નિર્માણ માટે અમને આપી છે ને એ પત્ર આજે અમે એમનો એ જગ્યાનો કબજો લઈ અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ, જેનો અમને આનંદ છે. જે સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સભ્ય અને ધારાસભ્યની ટીમ આખી સાથે મહેનત કર્યું છે, ત્યારે એનું આજે પરિણામ મળ્યું છે. આ પરિણામ વરાછા કોલેજ સુરત શહેરની એ સાયન્સ કોલેજ નંબર 1ની બનશે એવો મને વિશ્વાસ છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.